નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર મિલકત વેરા વિશે માહિતી મેળવીશું. જી હા મિત્રો, ગ્રામપંચાયત દ્વારા આપણી પાસેથી જે આપણી મિલકત છે એ મિલકતનો વેરો વસૂલવામાં આવે છે. એટલે કે ઘર વેરો જે હોય એ ગ્રામપંચાયત આપણી પાસેથી દર વર્ષે વસૂલે છે. ઘર વેરો, પાણી વેરો, લાઇટ વેરો, સફાઈ વેરો. તો જે ગ્રામપંચાયત છે એ આપણી પાસેથી જે મિલકત વેરો આપણી પાસેથી દર વર્ષે જે વસૂલે છે એ મિલકત વેરો કયા કયા પ્રકારનો મિલકત વેરો આપણી પાસેથી ગ્રામપંચાયત વસૂલે છે અને વર્ષની અંદર કુલ કેટલો વેરો વસૂલે છે અને કયા વેરાના કુલ વર્ષની અંદર કેટલા રૂપિયા આપણી પાસેથી આપણી ગ્રામપંચાયત વસૂલે છે તેના વિશે આપણે આજના આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. તો મિત્રો, ગ્રામપંચાયત દ્વારા આપણી જે મિલકત છે એનો વેરો કેટલો ગ્રામપંચાયત વસૂલે છે એના માટે તમારે જો ઘરે બેઠા મોબાઈલની મદદથી જાણવું હોય તો સૌપ્રથમ તો તમારે જે તમારો મોબાઈલ છે એનું ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યા પછી અહીંયા સર્ચ બારની અંદર તમારે ટાઈપ કરવાનું છે ગ્રામ સુવિધા. આવી રીતના તમારે લખવાનું છે, સર્ચ કરવાનું છે ગ્રામ સુવિધા. તો આપણે અહીંયા ગ્રામ સુવિધા જે લખેલું છે એના પર ઓકે આપીએ. ગ્રામ સુવિધા લખીને સર્ચ કરશો એટલે મિત્રો અહીંયા ફર્સ્ટ નંબરની વેબસાઇટ તમને જોવા મળશે આવી રીતના. તો આ વેબસાઇટ પર તમારે ઓકે આપવાનું છે. એના પર મિત્રો તમે ઓકે આપશો એટલે આવી રીતના પેજ તમને જોવા મળશે. હવે અહીંયા એક પોપઅપ શો થઈ રહ્યું છે, તો એને અહીંયાથી દૂર કરવા માટે અહીંયા જે ચોકડી આપેલી છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપ્યા પછી અહીંયા આવી રીતના જે છે વેબસાઇટનું એ ડેશબોર્ડ જોવા મળશે. હવે અહીંયા ઘણા બધા ઓપ્શનો આપણને આપેલા છે, પરંતુ આપણે અહીંયા પ્રોપર્ટી ટેક્સ ડ્યુલ્સ જે લખેલ છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર મિત્રો તમે ઓકે આપશો એટલે આવી રીતના જે પેજ છે એ જોવા મળશે. હવે અહીંયાથી તમારે તમારો જિલ્લો જે છે એ સિલેક્ટ કરી લેવાનો છે. તો આપણે અહીંયાથી જિલ્લો સિલેક્ટ કરી લઈએ. જિલ્લો સિલેક્ટ કર્યા પછી અહીંયાથી તાલુકો સિલેક્ટ કરવાનો છે. તો આપણે અહીંયાથી તાલુકો જે છે એ સિલેક્ટ કરી લઈએ. તાલુકો સિલેક્ટ કર્યા પછી અહીંયાથી તમારે તમારી જે પંચાયત છે એ પંચાયત સિલેક્ટ કરવાની છે. તો આપણે અહીંયાથી પંચાયત કોઈ પણ એક પંચાયત આપણે અહીંયાથી સિલેક્ટ કરી લઈએ. તો અહીંયાથી આપણે પંચાયત સિલેક્ટ કરી લીધી છે. પંચાયત સિલેક્ટ કર્યા પછી અહીંયા મિલકત નંબર, પ્રોપર્ટી નંબર જે ઓપ્શન લખેલું છે ત્યાં તમારે એના પર ઓકે આવી રીતના આપી અને અહીંયા મિલકત જે તમારો મિલકત નંબર છે એ તમારે અહીંયા લખવાનો છે. તો મિલકત નંબર જે છે એ મિત્રો તમારો જે ઘરની આકારણી હોય, તલાટી કમ મંત્રી પાસેથી જે તમે આકારણી લો છો કોઈપણ કામકાજ માટે, એ આકારણીમાં તમારો મિલકત નંબર આપેલો હશે. તો અહીંયા આપણે મિલકત નંબર જે છે, એક મિલકત નંબરને અહીંયા આપણે સર્ચ કરી દઈએ. તો અહીંયા આપણે મિલકત નંબર જે છે એ સિલેક્ટ કર્યો છે. તો હવે અહીંયા સર્ચ પર ઓકે આપવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો આ સર્ચનું નિશાન છે, તો એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે આવી રીતના પેજ જોવા મળશે. હવે અહીંયા પેજને આમ ઉપર થોડું સ્ક્રોલ કરવાનું છે. આવી રીતના ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા જે માલિક છે એ માલિકનું નામ તમને જોવા મળશે. પછી અહીંયા કબજેદારનું નામ જોવા મળશે. પછી અહીંયા જે પણ કોઈ તમારી સોસાયટી લાગતી છે એ સોસાયટી તમને જોવા મળશે. અહીંયા ઘર નંબર તમારો તમને જોવા મળશે. પછી અહીંયા પેજને આમ આપણે ઉપર સ્ક્રોલ કરીશું એટલે મિત્રો અહીંયા જે ગ્રામપંચાયત દ્વારા આપણી પાસેથી જે વેરો વસૂલવામાં આવે છે, જે આપણી મિલકત છે એ મિલકતનો વેરો જે વસૂલવામાં આવે છે એ અહીંયા જણાવવામાં આવ્યો છે. તો વેરો છે જે છે એ આવી રીતના વસૂલવામાં આવે છે કે તમે જોઈ શકો છો અહીંયા લખેલું છે ચાલુ બાકી, એટલે કે આ વર્ષનો વેરો કેટલો બાકી છે એ લખવામાં આવ્યું છે. તો અહીંયા ચાલુ આ જે વર્ષ છે એ વર્ષનો વેરો અહીંયા જણાવવામાં આવ્યો છે. તો સૌપ્રથમ તો આપણે એ જાણી લઈએ કે વેરો જે લેવામાં આવે છે એ કયો કયો લેવામાં આવે છે અને કુલ કેટલો વેરો વર્ષની અંદર લેવામાં આવે છે. તો અહીંયા સૌપ્રથમ જણાવવામાં આવ્યું છે કે ઘર વેરો, તો ઘર વેરો જે છે એ વર્ષની અંદર અહીંયા તમે જોઈ શકો છો 100 રૂપિયા લેવામાં આવે છે. પછી સામૂહિક પાણી વેરો, તો સામૂહિક પાણી વેરો છે એ 50 રૂપિયા લેવામાં આવે છે. પછી ખાણ પાણી વેરો, તો ખાણ પાણી જે વેરો છે એ મિત્રો અહીંયા 100 રૂપિયા લેવામાં આવે છે. પછી લાઇટ વેરો, તો લાઇટ વેરો જે છે એ અહીંયા તમે જોઈ શકો છો 20 રૂપિયા લેવામાં આવે છે. પછી સફાઈ વેરો, તો સફાઈ વેરો જે છે એ 60 રૂપિયા લેવામાં આવે છે. તો ટોટલ 5 પ્રકારના ગ્રામપંચાયત દ્વારા અમારી પાસેથી જે વેરા છે એ વસૂલવામાં આવે છે. ઘર વેરો, સામૂહિક પાણી વેરો, ખાન પાણી વેરો, લાઇટ વેરો અને સફાઈ વેરો. તો આટલી પ્રકારના જે વેરા છે એ અમારી ગ્રામપંચાયત દ્વારા વસૂલવામાં આવે છે દર વર્ષે. અને અહીંયા લખેલું છે કે પાછલું બાકી, તો પાછલા વર્ષના જે વેરા છે એ બાકી છે કે નહીં એ અહીંયા મિત્રો લખવામાં આવ્યું હશે. તો અહીંયા આ જે મિલકત ધારક છે એમનો પાછલા વર્ષના જે વેરા છે એ અહીંયા બાકી બોલે છે. તો તમે જોઈ શકો છો કે 100 રૂપિયા લેખે ઘરવેરો છે એ બાકી બોલે છે 400 રૂપિયા, એટલે કે 4 વર્ષના અહીંયા જે વેરા છે પાછલા 4 વર્ષના વેરા બાકી છે. ઘરવેરો 400 રૂપિયા બાકી છે એટલે કે 4 વર્ષનો. પછી સામૂહિક પાણી વેરો 120 રૂપિયા બાકી છે. પછી 300 40 રૂપિયા ખાણ પાણી વેરો બાકી છે, 80 રૂપિયા લાઇટ વેરો બાકી છે, સફાઈ વેરો 180 રૂપિયા બાકી છે. 4 વર્ષના પાછલા આ વેરા છે એ બાકી છે અને ચાલુ જે વર્ષના વેરો છે એ પણ અહીંયા લખવામાં આવ્યું છે. 100 રૂપિયા, 50 રૂપિયા, 100 રૂપિયા, 20 રૂપિયા, 60 રૂપિયા, આ પાંચ પ્રકારના વેરા છે એ આ વર્ષના બાકી છે. અને પછી અહીંયા ટોટલ કુલ બાકી જે વેરા છે, કુલ આ પાછલા વર્ષના બાકી અને આ વર્ષના એમ ટોટલ મળી અને કુલ કેટલા વેરો બાકી છે એ પણ અહીંયા જણાવવામાં આવ્યું છે. તો તમે જોઈ શકો છો કે ઘર વેરો છે એ ટોટલ 500 રૂપિયા બાકી છે. સામૂહિક પાણી વેરો જે છે એ 170 રૂપિયા બાકી છે. ખાણ પાણી વેરો 440 રૂપિયા બાકી છે. પછી લાઇટ વેરો જે છે એ 100 રૂપિયા બાકી છે. પછી સફાઈ વેરો જે છે એ 240 રૂપિયા બાકી છે. એમાં ટોટલ જે છે એ અહીંયા તમે જોઈ શકો છો, ટોટલ 1450 રૂપિયા જે છે એ વેરો જે છે એ બાકી છે. તો આ પાંચ પ્રકારના જે વેરા છે એ અમારી ગ્રામપંચાયત દ્વારા વસૂલવામાં આવે છે અને ટોટલ પાછલા 4 વર્ષના જે વેરા છે એ અને આ વર્ષના એમ ટોટલ મળીને 1450 એટલે કે 1450 રૂપિયા જે વેરો છે એ બાકી છે ગ્રામપંચાયતને વસૂલવાનો. અને અહીંયા તમે જોઈ શકો છો આટલી પ્રકારના જે વેરા છે, પાંચ પ્રકારના: ઘર વેરો, સામૂહિક પાણી વેરો, ખાણ પાણી વેરો, લાઇટ વેરો અને સફાઈ વેરો. તો આટલા વેરા અમારી ગ્રામપંચાયત દ્વારા જે છે એ વસૂલવામાં આવે છે. તમારી ગ્રામપંચાયત દ્વારા કેટલા વેરા વસૂલવામાં આવે છે એ મિત્રો તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને આવી રીતના તમે તમારા મોબાઈલની મદદથી ઘરે બેઠા તમે જે તમારી મિલકત વેરો છે એ ગ્રામપંચાયત કેટલો વસૂલે છે એ તમે મિત્રો સરળતાથી જાણી શકો છો. તો મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને પ્લીઝ એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ માહિતીસભર વીડિયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.